આ તરફ પોલીસે રાજ્યભરમાંથી નકલી બિયારણ ઝડપ્યું છે. નકલી બિયારણ પકડાતા ખેડૂતોએ આભાર માન્યો. Gujarat First પણ ખેડૂતો માટે મુહિમ ચલાવી, જેના કારણે ખેડૂતોએ ગુજરાત ફર્સ્ટનો પણ આભાર માન્યો. ખેડૂતો નકલી બિયારણના કારણે હેરાન પરેશાન થાય છે. ખેડૂતોની જે આ વાત છે તેને ગુજરાત ફર્સ્ટે વાચા આપી. નકલી બિયારણ મામલે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવું ખેડૂતો કહી રહ્યા છે. નકલી બિયારણના ઉત્પાદન અને વેચાણ પર પ્રતિબંધ આવવો જોઈએ. નકલી બિયારણના કારણે પાક નિષ્ફળ જાય છે.
ખેડૂતો વાવણીની તૈયારીમાં લાગી ગયા છે ત્યારે એને બિયારણ, કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, આ બિયારણો ખૂબ નકલી પ્રમાણમાં વેચાણ થઈ રહેલ છે, જેનાથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જાય એમ છે. માટે અમારી ખેડૂતો વતી સરકારને તાકીદ છે કે ભાઈ, તાત્કાલિક અસરથી આ નકલી બિયારણો ઉત્પાદન કરતા હોય, વેચાણ કરતા હોય, તેની ઉપર પ્રતિબંધ લાગવો જોઈએ. કારણ કે ખેડૂતોની આજીવિકા છે, આખું વરસ એનું બગડી જાય નકલી બિયારણ આવી જાય તો.
દર દર વર્ષે આવો ડુપ્લિકેટ જથ્થો છે ને, કોઈ પણ કાયદેસર સરકાર કાયદો લાવીને આને એને કડકમાં કડક કાનૂન કાનૂન કાર્યવાહી કરે. તેમજ પછી જંતુનાશક દવામાં ડુપ્લિકેટ દવા જે આવે છે એમાં ખેડૂતને ખંભા ખેડૂતના તૂટી જાય છે અને પૈસાદાર જે વિક્રેતાઓ એ બને છે, ખેડૂતોને અહીંયા પાછળ પડે છે. એટલે આની માટે ડુપ્લિકેટ દવા બંધ કરે, ડુપ્લિકેટ બિયારણનો જથ્થો બંધ કરે અને આ જથ્થાથી ખેડૂતને નુકસાન જાય છે, જનતાને પારવાર નુકસાન થાય છે અને દેશનું અર્થતંત્ર નબળું પડે છે. એટલે આવી ઝુંબેશ ઉપાડનારને Gujarat First ન્યૂઝ ચેનલને અમે અભિનંદન આપીએ છીએ.
સમગ્ર Junagadh જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં ખેડૂતો વાવણી કાર્ય કરવા માટે મોંઘાદાટ બિયારણો લેતા છે, મગફળીના, કપાસના, સોયાબીન જેવા વગેરે. પણ અમુક લેભાગુ તત્વો દ્વારા આવા ખેડૂતોને નકલી બિયારણ ધાબળી અને ખેડૂતોને પારાવાર નુકસાની કરાવે છે. ખેડૂતે વાવેલું નકલી બિયારણ સરખું ઉગતું નથી તેમજ ઉત્પાદન થતું નથી, ખેડૂતોને લાખોનું નુકસાન થાય છે. હું Gujarat First ટીવી ચેનલને અભિનંદન આપું છું કે આવા લોકો નકલી બિયારણવાળા ઉપર પર્દાફાશ કરી અને એને છતાં કરવામાં આવ્યા છે, જેથી પણ ખેડૂતોને પણ જાણવા મળે કે નકલી બિયારણો બજારમાં મળે છે, કઈ કંપનીનું લેવું, કઈ કંપની ન લેવું. એના માટે હું ફરી એકવાર Gujarat First ટીવી ચેનલને અભિનંદન આપું છું.